તેલઘાણી કેન્દ્ર પાસે વિધર્મીને મકાન ભાડે અપાતા ભારે હોબાળો સર્જાયો હતો. તેલઘાણી કેન્દ્ર નજીક એક વિપ્રના મકાનમાં વિધર્મી રહેવા આવ્યા હોવાની જાણ થતાં સ્થાનિકોમાં ઉહાપોહ મચી ગયો હતો અને લોકો રસ્તા પર ઉતરી આવી વિરોધ કર્યો હતો. આ મકાન સોસાયટીની પરવાનગી વિના અને અશાંતધારા નિયમનું ઉલ્લંઘન કરીને ભાડે અપાયું હતું.
તેલઘાણી વિસ્તારમાં બજરંગદા હનુમાનજીની દેરીની સામે ગોપાલભાઈ વ્યાસ જેના માલિક છે એ મકાન વિધર્મીના લોકોને વગેર જાણ કરે, સોસાયટીની રજા લીધા વગર, પોલીસની રજા લીધા વગર ટેમ્પરેરી ભાડે આપેલું હોય કે ભાડે આપેલું હોય એની માહિતી હજી મળી નથી. પણ એ વસ્તુની જાણ થતાં જ સમગ્ર આજુબાજુમાં રહેતા હિન્દુ ભાઈઓ ભેગા થઈને એ બાબતનો વિરોધ કરેલું. અને આજે ગોપાલભાઈ વ્યાસ છે એ વારંવાર આવી રીત કૃત કરતા હોય છે કે પોતાના નામે પ્રોપર્ટી લઈને અને એ પ્રોપર્ટીનો સારો ભાવ મળે, પૈસાની લાલચમાં આવીને એ વિધર્મીઓ સાથે સાંઠગાંઠ કરીને અશાંતધારા જેવા કાયદાને, જેને ખૂબ ગંભીરતાથી પાલન કરવાનું હોય, તેનું પણ ભંગ કરે છે. આજે આ વસ્તુની જાણ થતાં સમગ્ર વિસ્તારના લોકો, સ્થાનિકો ભેગા થયા, સાથે પીસીઆર પોલીસને પોલીસ કંટ્રોલમાં કોલ કરી પીસીઆરને બોલાવવામાં આવી. ત્યારે ખ્યાલ આવ્યો કે અંદર જે લોકોને રહેવા માટે આ જગ્યા આપી છે એ વિધર્મી છે. તો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે અને જે તે માણસે આ વસ્તુ ભાડે લીધી હતી એ માણસે બાંયધરી આપી છે કે હું હમણાં આજે રાત્રે આ વસ્તુ ખાલી કરી દઈશ. પોલીસની સાક્ષીમાં એ બાંયધરી આપી છે. પોલીસનું અને એ ભાઈની વાતનું માન રાખીને અત્યારે અમે એમને મકાન ખાલી કરવા માટેનો સમય આપેલો છે. આ એક ખૂબ દુઃખદ ઘટના છે અને આ જે કાયદો છે એનું ખૂબ કડક રીતે અમલીકરણ થવું જોઈએ, કેમ કે આજુબાજુમાં આ એક સ્ટાર્ટિંગ છે કે દસ દિવસ માટે, પંદર દિવસ માટે, મહિના માટે, જે ધીમે ધીમે તો પછી કાયદાનું મિનિંગ શું રહ્યું?